એટલે ગઈ વખતે આપણે આફ્રિકા તો માર ખાઈ ગયા, પણ કે આપણે નકલી ભુવા છીએ.
અલ્યા ખાલી તું મારી એક્ટિંગ તો જોઈ, કોઈને ખબર જ ના પડે નકલી ભુવા છીએ કે અસલી અસલી.
તો હેડ ગોમ વાળાને કહેતા આઈએ.
હા તાણ હેડ. એ ગોમવાળો હોભળો,
હા બોલો.
તમારા ગામમાં બે નવા ભુવા આવી જશે એટલે તમારે કોઈ ભુવો પાસે જવાની જરૂર નથી. કોઈને ભેહ ના દુવા દેતી હોય કે કોઈને બૈરું આવતું હોય જતું રહ્યું હોય કે ઓઢા ગલ્લે ગલ્લે રખડતા હોય, ઈવન અમાર પાસે આવે ને એટલે પાકું રિઝલ્ટ આપીશું.
1-2 ટકા હા લે. તમે શી માતાના ભુવા છો લ્યા? એ હાચું કહી દો. હા, એ અમે આફ્રિકા વાળી માતાના ભુવા છીએ. એક ઇન્ડિયન, ઓરિજિનલ ઇન્ડિયન. તમે બે માંથી ગુરુ છો ને ચેલો કયો? હું ચેલો ને આ ગુરુ. તો તો નક્કી જ છે. જય માતાજી. હા જય માતાજી.
વિકા, વિકા,
અલ્યા મંગુ, અલ્યા તું દોડ ચાલુ કર, ગોમ વાળા આવતા લાગે, હું જોતો આવું.
ચંગુ
હો.
હા જા જોતો આય, આવે તો વધેરી નાખીએ.
અલ્યા એક બકરો આવતો લાગે, મન મંગુડાને જોન કરવા દે. અલ્યા મંગુ, અલ્યા એક બકરો આવતો લાગે.
બોલ ચંગુ, આવા દે, આજ તો વધેરી નાખો. લે આઈ આઈ, હું સાઉથ આફ્રિકાની માતા આઈ લ્યા.
વાહ, મારા છોકરાની હગાઈ થતી હતી કોઈ.
તો કૂતરી આલે, કૂતરી આલે.
એમને મારા છોકરાને કોઈ છોકરી મળવા નથી થતી હતી.
એટલે ઐશ્વર્યા રાય જો કરીને તો લે વધાવો. લે તારો છોકરો 13મા મહિનાની 32 તારીખે પરણેલો છે. વગાડ વગાડ બાવળિયા વગાડ.
હવે હમણાં ફરી જાઓ, લાવો પૈસા.
એ હું સાઉથ આફ્રિકાની માતા આઈ લ્યા.
એટલે ભુવાજી પૈસા નહીં, પૈસા હું આલવાના. ભુવાજી પૈસા દેખે ને તો જ જોન થાય. લાવો પૈસા.
જય માતાજી.
એ ઉભા રહો, ઉભા રહો. જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી.
અલ્યા મંગુ, અલ્યા ગોમ વાળા જતા રહ્યા, તું દોડવાનું બંધ કર.
બોલ ચંગુ, અલ્યા પૈસા પૈસા લીધા કે નહીં?
હવે અલ્યા લીધા લીધા. અલ્યા મન લાગે ગોમ વાળા આવતા લાગે, હું જોતો આવું. હો.
હા જા જોતો હોય.
અલ્યા બે વાદરા આવતા લાગે, મન મંગુ દે. અલ્યા મંગુ, બે વાદરા આવતા લાગે.
બોલ ચંગુ, આવા દે બિયાને વધેરી નાખું. અલે આઈ આઈ, હું સાઉથ આફ્રિકાની માતા આઈ લ્યા.
હા આશીર્વાદ.
બોલ શું કામ પડ્યો?
મારે ભેંસે જ દુવાન દી હાલતી.
તો હું કોઈ એમ કરીશ.
આ કરીશ.
લે આ પોણી ને લે આ બે અગરબત્તીઓ. એટલે તાર બહેનને થોડું તું પી લેજે, એટલે તારી બે દુવા દેશે. વગાડ વગાડ બાવળિયા વગાડ.
સારું સારું, તમારી જીવ કૃપા મહારાજ. તો આમ ફરી જાઓ, લાવો પૈસા.
તે કઈ મેળ આવે?
એને મેં લાવો તો ભરજે. આ પાવરિયાન વાત યાદ રાખજે, તારી બે દુવા તો દેશે દેશે, પણ ધોળા દૂધના બદલે, પણ ધોળા દૂધના બદલે કાળું કાળું શામ દૂધ આલશે.
ના ના મહારાજ, મહારાજ ભૂલ થઈ ગઈ.
હારું લાવો પૈસા.
ના, મારા ભાઈબંધને થોડું કામ હતું.
બોલ વદર, તાર શું કામ પડ્યો?
હેડો હેડો મહારાજ, મારે ભેંસ તો દોવા દે છે પણ પાડો જ નથી આવતો.
એટલે તારા ભે પેલો પાડો જોઈએ છે તો હું કોઈ એમ કરીશ તો હો જવાર 500 500 અગરબત્તીઓ કરવાની.
ઓ મહારાજ. હા મહારાજ, કરીશ. હા મહારાજ,
હા તો લે આ 500 અગરબત્તીઓ.
જેવી તમારી કૃપા. હમણાં ફરી જાઓ. હવે હોય તો ત્યાં વિધિ પૂરી હોય તો હજી કેટલી બાકી છે? લાવો પૈસા.
નહીં મેળાવે.
નહીં મેળ આવે તો ભરજે. આ પાવરિયાની વાત યાદ રાખજે. તારી બે વિયા છે તો ખરી ખરી, પણ પાડાના બદલે કૂતરો ને મનાડો ને ગધાડો નાખશે નાખશે.
ના ના મહારાજ, ભૂલ થઈ ગઈ. પૈસા તો નહીં પણ 40,000 નો ચેક તો હાલશે.
હાલશે હાલશે જ લાય, હવે બધું લેવા જ બેઠા છીએ.
જય માતાજી,
એ ઉભા રહો ઉભા રહો. જય માતાજી ના જય આફ્રિકા વાળી બોલો.
જય આફ્રિકા વાળી.
અલ્યા મંગુ, તું ધોળવાનું બંધ કર, ગોમવાળા જતા રહ્યા.
બોલ ચંગુ. હા પૈસા પૈસા લીધા કે નહીં?
ઓય એટલે પેલો કેવો મૂર્ખો કહેવાય, 40,000 ના બદલે 40 લાખ નો ચેક આલી ગયો, આલી ગયો, આલી. એ કેટલો ગોડન, આપણે કેટલા ડાયા ડાયા.
અલ્યા ઓહો, તો તારા 4-5 બૈરાના મારા 4-5 બાઈક. અલ્યા લેર પાણીના મજા. બોલ આફ્રિકા વાળી માતાની જય.
જય. હજુ આપણે 2 લાખ ખૂટે એટલે એ પેલા નથી જતું રહેવું હો આપણે.
હો
અલ્યા ગોમવાળા આવતા લાગે, હું જોતો આવું હો.
રાજા જોતો આય.
અલ્યા ટોળે ટોળા આવતા લાગે, મને મંગુડાને ફોન કરવા દે. લોટરી લાગી, લોટરી લોટરી. એ મંગુ, અલ્યા ટોળે ટોળા આવતા લાગે.
બોલ ચંગુ. આવા દે, એકો એક ને વધારી નાખો. અલ્યા આય આય, હું સાઉથ આફ્રિકાની માતા આઈ લ્યા. બોલ તાર શું કામ પડ્યો?
મહારાજ, મારા બૈરાને ભૂત વાગ્યું છે, કોઈ ઉપાય બતાવો.
બોલ. તો હું કોઈ એમ કરીશ તો તારા છે ને શિયાળામાં ટાઢા પાણીમાં, ના વરહાળામાં ઊના પાણીમાં, ઉનાળામાં ઊના પાણીમાં અને ગરમ નદી આવે એટલે નદીમાં તારવી દેવાનું.
હા કરીશ. મહારાજ, તારવી તો દાવ પણ જાશે ચા?
અલ્યા ગૂગલમાં
ગૂગલ એટલે શું?
એ અમારો પાવળિયો કે છે.
અલ્યા ગૂગલ માં નહીં ખબર પડતી? ના. અલ્યા આજનો તો જમાનો ગૂગલ માં છે. આ તે કાને કેવા ગૂગલ. તાર બૈરીનું નામ શું હે? જીવલીબેન. તારું નામ શું હે? મહેશજી. તો જીવલી બેન લખી મહેશજી લખજે, નકા ગોમમાં કેટલી જીવલી છે ને આવતી રહેશે. જેવી તમારી કૃપા. હવે થોડા કોમણા આવો આગળ. લાવો ગોળા ઢીલા કરો. હારું. જય માતા. એ ઉભા રહો ઉભા રહો. જય માતાજી નહીં, જય આફ્રિકા વાળી બોલો. જય આફ્રિકા વાળી.
આ તો મારા બેટા ભુવા ખરા કે ગૂગલ ઉપર બૈરું કાઢે.
કેવાય હો ભાઈ કેવાય. અલ્યા મંગુ, અલ્યા તું ધોણવાનું બંધ કર, ગોમવાળા જતા રહ્યા.
બોલ ચંગુ. અલ્યા પૈસા પૈસા લીધા કે નહીં?
અલ્યા હો પેલા આપડા 2 લાખ ખૂટતા હતા ને પૂરા થઈ ગયા હો.
તો જતું રહ્યું છે.
ના ના, આ ગોમડિયાને શું ખબર પડે?
આ વાત સાચી.
આ ગોમડો અભડો.
બોલો. અલ્યા ઉલે નવા બે ભુવા આવ્યા છે, એકલા એકલા શું વાતો કરું હું હોભળતા હોઉં? આ ગોમડિયાને શું ખબર પડે?
હા, વાત સાચી.
એટલે નદીમ બૈરું ભદ્રાતું છે કોઈ?
અલ્યા પેલું મરી જાય, તું તો વળી હું વાત કેતો કે ગૂગલ માંથી બૈરું નીકળે, ગૂગલ માંથી બૈરું આવતું છે.
વાત તો સાચી હો. અલ્યા આ તો પેલા ગઈ વખતે આપણે લૂંટી ગયા છે, ડોક્ટર ચંગુ મંગુ છે. હાલો ગોમવાળા કેવું પડશે. ગોમવાળો હભળો. હા બોલો. આ બે નવા ભુવા આવ્યા છે, એ તો ગઈ વખતે આપણને લૂંટી ગયા છે, ડોક્ટર ચંગુ મંગુ છે.
નો જગ પણ ગયો.
એટલે ઓય મારો 40,000 નો ચેક જતો રહ્યો.
ચાલો ચાલો, આપણે પણ જવું જોઈએ. એમને વધારી નાખો, કાઢો ધોકા અને લાકડી, એમને પણ ખબર પડે કે પઠમડા વાળા કેવા છે.
અલ્યા મંગુ,
બોલ ચંગુ.
અલ્યા આજ તો ચિયાનું મોઢું જોઈને દાડો ખુલ્લું, કોઈ આવ્યું જ નહીં.
અલ્યા ટોળે ટોળા આવા, લોટરી લોટરી.
અલ્યા તમારે બધાને તકલીફ શું છે? ફર્યા વગર કોને તકલીફ તો હવે તમને પડશે. શેની તકલીફ? ચી તકલીફ?
પહેલા તમે ડોક્ટર ચંગુ મંગુ બનીને અમને ઠગી ગયા હતા અને હવે ભુવા ઠગવા આવ્યા છો, હવે તકલીફ તમને પડશે.
અલ્યા મંગુ, અલ્યા લોચા મારે લોચા.
બોલ ચંગુ. અલ્યા ખરે ખરા માર્યા.
બચાવો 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 બચાવો.
ઉભા રહો ઉભા રહો, ઘણા મારી છે, મરી જશે. પૈસા પૈસા બધું લઈ લો, કોઈ છોડતા નહીં. એટલે પૈસા લે.
એટલા તો રાખો અલ્યા.
દોરો.
અલ્યા એ તો રાખો.
એટલે 10,000 રૂપિયા.
અલ્યા એ તો બૈરું લાવવા રાખ્યું.
મારા બૈરું લાવવાનું બાકી હે, લાય.
અલ્યા એ અમાર તો લાવા દો. અલ્યા મંગુડા.
બોલ ચંગુ.
અલ્યા આયે તો મારી મારી કેડો ને બધું ભાગી નાખ્યું.
અલ્યા બૈડા શીખ રાતા સોળ કરી નોશા.
નથી ખબર ભુવા ભિખારી રે થાશે.
ખબર કે ભિખારી ન થાશે. અલ્યા દવાખાના ને નારા છે.
દવાખાનાના તો રાખતા રાખે, ભાડાના નહીં રાખ્યા.
અલ્યા વાત સાચી. અલ્યા ચંગુ.
બોલ મંગુ.
અલ્યા ઉભો તો કર.
અલ્યા આવું હોય તો આય, નકા કોઈ ની ગોમવાળા આવતા લાગે.